તો મિત્રો, અમે
કામાના મંદિરે આવ્યા છીએ અને હેન મજાનો પવન આવે છે. અને જો મંદિરમાં અમે પગે લાગવા આવી છીએ, હું ને કિંજુ બે. જો કાળકામાની મૂર્તિ, મંદિર જો મિત્રો, જેવું કાળકામાં એ હાસ છે પાવાગઢ, એવું અહીંયા હાસ છે મિત્રો. જો અહીંયા બહુ પગે લાગવા આવે છે અને માનતા પણ કરે છે. અને બારે એવો મસ્ત પવન આવે છે અને ખેતર છે, કેળ વાવી છે. જો મિત્રો, કેવું લીલું લીલું છે.
ઘાસ.
ઘાસ બધું અને ચેડ છે અને ધજા ફરકે છે માતાજીની. જો મસ્ત પવન આયા છે. બહુ ગરમી લાગે તો પવન ખાવા કાળકા માના મંદિરે આવતા રે બહુ બધા. અત્યારે તો નથી, પણ હાલના બહુ લોકો હોય છે. જો મિત્રો, અહીંયા રસ્તો પણ કને છે, સાધન પણ જાય છે. અને આ છે ડેરોજ ગામ. અને મારા કેવલ, મારું કિંજુ અહીંયા ભણે છે ઓલી સ્કૂલે, સામે સ્કૂલ દેખાય ના. સરસ મસ્ત પવન આવે છે અહીંયા. અને અહીંયા તો અમારે દરરોજ આવવાનું જ હોય, પણ દરરોજ અમે કંઈ મંદિરે ન આવી, ચારક આવી અને પગે લાગવી, હું કે મોડું થઈ જાય એટલે. અને જો સરસ મજાનો મસ્ત પવન, ટાઢો પવન આવે સરસ મજાનો. ને હું ને મારી કિંજુ, કિંજુ તો નિહાળેથી ચૂંટી છે. અને અમે કાળકામાના મંદિરે આવ્યા છીએ પગે લાગવા. અને મંદિર ખુલ્લું છે જો, નકર તો હંમેશા તાળું વાંસેલું હોય, અત્યારે ખુલ્લું છે એટલે અમે પગે લાગ્યા. જો મિત્રો, મસ્ત પવન છે સરસ. આજે કોઈ છે નહીં એટલે અમે વિડીયો ઉતારવા આવ્યા છીએ. અને હવે જઈશું ઘરે પાછા.